હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આપણે TAT HS કોમર્સની અંદર ACCOUNT સબ્જેક્ટની તૈયારી કરી રહ્યા છીએ. તેની અંદર આપણે પહેલાં બે વિડીયોની અંદર ભાગીદારી વિષય પ્રવેશ વિશે માહિતી મેળવી. ત્યારબાદ આપણે પાઘડીના મૂલ્યાંકનની આની પહેલાંના વિડીયોની અંદર કુલ 5 રીતો વિશે માહિતી મેળવી. તેમાંથી આપણે 3 રીતો વિશે સમજી ગયા. હવે આજે બાકીની 2 રીતો વિશે માહિતી મેળવીશું. તો જો તમે ખરેખર તૈયારી કરવા માગતા હોય તો તમે આની અગાઉ પહેલાં વિડીયો જોઈ લેજો, ત્યારબાદ આ વિડીયોની શરૂઆત કરજો, જેથી તમને પાઘડીની આની અગાઉની વિડીયો ચોક્કસ તમની અંદર આની અગાઉની પદ્ધતિઓ તમને ચોક્કસ આવડી જાય. હવે આજે આપણે જોઈશું પાઘડીની આપણે પહેલાં 3 પદ્ધતિ જોઈએ: સરેરાશ નફાની પદ્ધતિ, ભારી સરેરાશ નફાની પદ્ધતિ અને હવે આપણે જોઈશું ત્રીજી પદ્ધતિ આપણે જોઈ હતી અધિક નફાની પદ્ધતિ. આજે જોઈશું અધિક નફાના મૂડીકરણની પદ્ધતિ. તો અધિક નફાની મૂડીકરણ પદ્ધતિની અંદર કુલ 6 સ્ટેપ છે. જેમાં પહેલું સ્ટેપ છે રોકાયેલી મૂડી. રોકાયેલી મૂડી બરાબર કુલ મિલકતો માઇનસ કુલ દેવા. ત્યારબાદ બીજું સ્ટેપ છે અપેક્ષિત વળતરનો દર. ત્યારબાદ છે અપેક્ષિત નફો. અપેક્ષિત નફો બરાબર રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. નંબર ચોથું સ્ટેપ છે સરેરાશ નફો અથવા તો ભારી સરેરાશ નફો. જો નફો દર વર્ષે સતત વધતો હોય તો ભારી સરેરાશ અને નફો વધતો ઘટતો વધતો આ રીતે આપેલો હોય તો આપણે ત્યાં શોધીશું સરેરાશ. ત્યારબાદનું પાંચમું સ્ટેપ છે અધિક નફો બરાબર સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. અને છેલ્લું સ્ટેપ છે પાઘડી બરાબર અધિક નફો ભાગ્યા અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100. તો આની અગાઉ અધિક નફાની પદ્ધતિ વિશે માહિતી મેળવી, જેમાં 6 સ્ટેપ હતા. અહીંયા પણ 6 સ્ટેપ છે અધિક નફાની મૂડીકરણની પદ્ધતિ. તો આની અગાઉની જે પદ્ધતિ જોઈ એમાં જે પહેલાં 5 સ્ટેપ હતા એ આની અંદર પણ જે 5 સ્ટેપ છે એ બંનેની અંદર સેમ છે. ફક્ત અને ફક્ત પાઘડીનું જ સૂત્ર બદલાય છે. છેલ્લું સ્ટેપ ત્યાં પાઘડી બરાબર અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષો હતા. જ્યારે અધિક નફાની મૂડીકરણની પદ્ધતિ હોય તો તેમાં પાઘડી બરાબર અધિક નફો ભાગ્યા અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100 થશે. તો તમે આની અગાઉનો વિડીયો જોઈ લેજો, જેની અંદર અધિક નફાની પદ્ધતિ વિશે માહિતી મેળવેલી હતી. આજે આપણે અધિક નફાની મૂડીકરણની માહિતી મેળવીએ. તેમાં જોઈએ ઉદાહરણ, વિરાટ અને અનુષ્કાની ભાગીદારી પેઢીની પાઘડીની કિંમત અધિક નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિ મુજબ નક્કી કરો. એમાં આપેલું છે રોકાયેલી મૂડી 7,80,000, અપેક્ષિત વળતરનો દર 12% અને આપણને દરેક વર્ષોનો નફો આપેલો છે. હવે આપણે અહીંયા ગણતરી કરવા માટે સૌપ્રથમ લખી દઈશું સ્ટેપ, વિગત અને રકમ. પહેલું સ્ટેપ છે રોકાયેલી મૂડી બરાબર કુલ મિલકતો માઇનસ કુલ દેવા. પરંતુ અહીંયા આપણને દાખલાની અંદર ડાયરેક્ટ રોકાયેલી મૂડી આપેલી જ છે, તો આપણે ડાયરેક્ટ રકમ લખી દઈશું 7,80,000. બીજું સ્ટેપ છે અપેક્ષિત વળતરનો દર. તો અપેક્ષિત વળતરનો દર આપણને આપેલો છે 12%. ત્યારબાદનું સ્ટેપ છે ત્રીસરું, અપેક્ષિત નફો બરાબર રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. તો રકમ છે 7,80,000 ગુણ્યા 12%, તો આન્સર આવશે 93,600 રૂપિયા. ચોથું સ્ટેપ છે સરેરાશ નફો. તો સરેરાશ નફો એટલે દરેક વર્ષેની આપણે સરેરાશ લેવી પડશે. આ દરેક વર્ષોનો આપણે સરવાળો કરીશું તો આવશે 11,90,000 ભાગ્યા 5 વર્ષ છે, તો ભાગ્યા 5 કરીશું તો સરેરાશ નફો આપણને મળશે 2,38,000 રૂપિયા. ત્યારબાદનું પાંચમું સ્ટેપ છે અધિક નફો. તો અધિક નફો બરાબર સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. તો સરેરાશ નફો આપણે શોધ્યો 2,38,000 માઇનસ 93,600, તો જવાબ આવશે 1,44,400 રૂપિયા અધિક નફો આવશે. અને છેલ્લું સ્ટેપ છે પાઘડી બરાબર અધિક નફો ભાગ્યા અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100. તો અધિક નફો છે 1,44,400 ભાગ્યા અપેક્ષિત વળતરનો દર છે 12%, એટલે કે 12 ગુણ્યા 100, તો જવાબ આવશે 12,03,333.33. પરંતુ આપણે રાઉન્ડ ફિગર લખીશું 12,03,333. તો આ પદ્ધતિથી આપણે અધિક નફાની મૂડીકરણની પદ્ધતિ વિશે માહિતી મેળવી, જેમાં 6 સ્ટેપ આપેલા છે. પહેલું સ્ટેપ છે રોકાયેલી મૂડી, બીજું સ્ટેપ છે અપેક્ષિત વળતરનો દર, ત્રીજું સ્ટેપ છે અપેક્ષિત નફો, ચોથું સ્ટેપ છે સરેરાશ નફો, પાંચમું સ્ટેપ છે અધિક નફો અને છેલ્લું સ્ટેપ છે પાઘડી, જેમાં છે અધિક નફો ભાગ્યા અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100. તો અહીંયા આપણે પાઘડીની ચોથી પદ્ધતિ વિશે માહિતી મેળવી. હવે આપણે પાઘડીની પાંચમી પદ્ધતિ વિશે માહિતી મેળવીશું. પાંચમી પદ્ધતિ છે નફાના મૂડીકરણની પદ્ધતિ, જેની અંદર કુલ 5 સ્ટેપ આવેલા છે. પહેલું સ્ટેપ છે રોકાયેલી મૂડી બરાબર કુલ મિલકત માઇનસ કુલ દેવા, જે અગાઉ પણ આપણે જોઈ ગયા. બીજું સ્ટેપ છે અપેક્ષિત વળતરનો દર. અહીંયા હવે ત્રીજું સ્ટેપ આવશે સરેરાશ નફો અથવા તો ભારિત સરેરાશ નફો. ત્યારબાદનું ચોથું સ્ટેપ છે મૂડીકૃત નફો બરાબર સરેરાશ નફો ભાગ્યા અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100, એટલે કે ત્રીજું પદ ભાગ્યા બીજું પદ ગુણ્યા 100, તો આપણને મળશે ચોથું પદ. ત્યારબાદ પાંચમું સ્ટેપ છે પાઘડી બરાબર મૂડીકૃત નફા માઇનસ રોકાયેલી મૂડી, એટલે કે ચોથા સ્ટેપમાંથી પહેલું સ્ટેપ તમે બાદ કરી દેશો તો આપણને મળશે નફાના મૂડીકરણની પદ્ધતિની અંદર પાઘડી. હવે આપણે તેને ઉદાહરણ દ્વારા જોઈએ. નીચેની માહિતી પરથી પાઘડીની કિંમત ભારિત સરેરાશ નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિ અનુસાર ગણો. અહીંયા મૂડી કરવાની છે, પરંતુ કઈ પદ્ધતિ? ભારિત સરેરાશ. તો અહીંયા આપણે જે સરેરાશ શોધવાની થશે તે ભારિત શોધવાની થશે. અહીંયા આપણને મિલકતો આપેલી છે, ત્યારબાદ આપેલું છે દેવા, ત્યારબાદ આપેલું છે અપેક્ષિત વળતરનો દર અને આપણને 5 વર્ષનો નફો આપેલો છે. 2012માં 90,000, 2013માં 1 લાખ, 2014માં 1,10,000, 2015માં 1,30,000 અને 2016માં 1,50,000. તો આપણે સૌપ્રથમ પહેલું સ્ટેપ છે રોકાયેલી મૂડી. રોકાયેલી મૂડી બરાબર કુલ મિલકતો માઇનસ કુલ દેવા. તો અહીંયા મિલકતો આપેલી છે આપણને 13,40,000 માઇનસ દેવા આપેલા છે 3,40,000. તો આપણે બાદબાકી કરીશું તો જવાબ આવશે 10 લાખ રૂપિયા. બીજું સ્ટેપ છે અપેક્ષિત વળતરનો દર, જે આપણને દાખલાની અંદર આપેલો છે 10%. ત્યારબાદ ત્રીજું સ્ટેપ છે સરેરાશ નફો, પણ અહીંયા આપણને ભારિત સરેરાશ શોધવાની કીધી છે. તો ભારિત સરેરાશ નફો આપણે કઈ રીતે શોધીશું? તો આપણે આ દરેકને આ બધી ગણતરી તમે અહીંયા પણ કરી શકો, અલગથી પણ કરી શકો. તો આપણે અહીંયા ભાર આપીશું 1, 2, 3, 4, 5, ટોટલ ભાર થશે 15. તો આપણને અહીંયા મળશે ભારિત નફો. 90,000 ગુણ્યા 1 તો 90,000, 2 લાખ, 3,30,000, 5,20,000, 7,50,000. ટોટલ મળશે આપણને 18,90,000. આના ઉપરથી આપણે ભારિત નફો શોધીશું તો 18,90,000 ભાગ્યા 15 કરીશું તો આપણને ભારિત સરેરાશ નફો મળશે 1,26,000. હવે ચોથું સ્ટેપ છે મૂડીકૃત નફો. તો મૂડીકૃત નફા માટેનું સૂત્ર છે ભારિત સરેરાશ નફો ભાગ્યા અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100. તો ભારિત સરેરાશ નફો આવે 1,26,000, અપેક્ષિત વળતરનો દર 10 ગુણ્યા 100, તો આવશે અહીંયા 12,60,000 રૂપિયા. અને છેલ્લું સ્ટેપ છે પાંચમું સ્ટેપ પાઘડી. તો પાઘડી બરાબર મૂડીકૃત નફો માઇનસ રોકાયેલી મૂડી, એટલે કે ચોથા સ્ટેપમાંથી પહેલું સ્ટેપ બાદ કરીશું તો આપણને પાંચમું સ્ટેપ મળશે. ચોથો સ્ટેપમાં આન્સર આવે 12,60,000, રોકાયેલી મૂડી છે 10 લાખ, તો જવાબ આવશે 2,60,000 રૂપિયા. તો આપણી પાઘડી થશે 2,60,000 રૂપિયા. તો અહીંયા આપણે પાઘડીની છેલ્લી પદ્ધતિ વિશે માહિતી મેળવી, જેની અંદર નફાના મૂડીકરણ પદ્ધતિ વિશે માહિતી મેળવી, જેમાં 5 સ્ટેપ જોવા મળે છે. પહેલું સ્ટેપ છે રોકાયેલી મૂડી, બીજું સ્ટેપ છે અપેક્ષિત વળતરનો દર, ત્રીજું સ્ટેપ છે સરેરાશ નફો અથવા તો ભારિત સરેરાશ, ચોથું સ્ટેપ છે મૂડીકૃત નફો બરાબર સરેરાશ નફો ભાગ્યા અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100, એટલે કે ત્રીજું સ્ટેપ ભાગ્યા બીજું સ્ટેપ. છેલ્લો છે પાઘડી બરાબર મૂડીકૃત નફો માઇનસ રોકાયેલી મૂડી, એટલે કે ચોથા સ્ટેપમાંથી પહેલું સ્ટેપ બાદ કરીશું તો આપણને મળશે પાઘડી. તો અહીંયા આપણે બે પદ્ધતિઓ વિશે માહિતી મેળવી, અધિક નફાની પદ્ધતિ અને નફાના મૂડીકરણની પદ્ધતિ. તો અહીંયા ટોટલ આપણે પાંચે પાંચ પદ્ધતિ વિશે માહિતી મેળવી ગયા. તો મિત્રો, તમે જો આ ચેનલમાં નવા હો તો તમે આની અગાઉનો વિડીયો પહેલાં જોઈ લેજો. અહીંયા હું તમને સંપૂર્ણ પાઘડી ચેપ્ટર વિશે જે માહિતી મેળવી તેના વિશે આપણે જોઈ રહ્યા છીએ. સૌપ્રથમ આપણે તેનો અર્થ જોયો, પાઘડી પાકા સરવૈયામાં કઈ બાજુ દર્શાવાય છે, તેના માટે કઈ કઈ પદ્ધતિઓ છે. તેમાં પહેલી પદ્ધતિ હતી સરેરાશ નફાની પદ્ધતિ, જેના વિશે આપણે માહિતી મેળવી. તમે આને સ્ટોપ કરીને પણ લખી શકો છો. ત્યારબાદ બીજી પદ્ધતિ વિશે માહિતી મેળવી, તે હતી ભારિત સરેરાશ નફાની પદ્ધતિ, જેમાં અલગ અલગ વર્ષોમાં ભાર આપવામાં આવે છે અને તેના ઉપરથી ભારિત નફો શોધવામાં આવે છે. ત્યારબાદ ત્રીસરી પદ્ધતિ વિશે માહિતી મેળવી, જે હતી અધિક નફાની પદ્ધતિ. તેની અંદર કુલ 6 સ્ટેપ આવેલા છે. રોકાયેલી મૂડી, અપેક્ષિત વળતરનો દર, અપેક્ષિત નફો, સરેરાશ નફો, અધિક નફો અને છેલ્લું સ્ટેપ છે પાઘડી. આની અંદર પાઘડી બરાબર અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા. ત્યારબાદની ચોથી પદ્ધતિ હતી અધિક નફાના મૂડીકરણની પદ્ધતિ, જે સેમ ટુ સેમ અધિક નફા જેવી જ પદ્ધતિ છે, ફક્ત અને ફક્ત છેલ્લું સ્ટેપ જ બદલાય છે. પાઘડી બરાબર અધિક નફો ભાગ્યા અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100. આની અગાઉની પદ્ધતિમાં પાઘડી બરાબર અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષો હતા. બાકીના પહેલાં 5 સ્ટેપ તો સેમ ટુ સેમ છે. અને છેલ્લી પદ્ધતિ હતી નફાના મૂડીકરણની પદ્ધતિ, જેની અંદર 5 સ્ટેપ આવેલા છે. પહેલું સ્ટેપ છે રોકાયેલી મૂડી, બીજું સ્ટેપ છે અપેક્ષિત વળતરનો દર, ત્રીજું સ્ટેપ છે સરેરાશ નફો, ચોથું સ્ટેપ છે મૂડીકૃત નફો, પાંચમું સ્ટેપ છે પાઘડી. તો પાઘડી બરાબર મૂડીકૃત નફો માઇનસ રોકાયેલી મૂડી. તો મિત્રો, અહીંયા આપણે પાઘડી ચેપ્ટરની સંપૂર્ણ માહિતી મેળવી ગયા. તો પરીક્ષાની અંદર TAT TAT એક્ઝામની અંદર આવા દાખલા પૂછાઈ શકે છે, આને લગતી થિયરી પણ પૂછાઈ શકે છે અને બોર્ડની પરીક્ષામાં તો આ ચેપ્ટરમાંથી 2 4 ગુણના દાખલા, આ બે પદ્ધતિની અંદર 5 પદ્ધતિઓ જે આપેલી છે તેમાંથી 2 દાખલા અવશ્ય પૂછાય જ છે. તો તમે આ પાંચે પાંચ પદ્ધતિ સારી રીતે સમજી તેને તમારી નોટબુક્સમાં લખી સારી રીતે તમે જેને જોઈ લેજો અને આવનારી બોર્ડની પરીક્ષા હોય, TAT TAT કોમર્સની પરીક્ષા હોય, તેમાં તમને ચોક્કસ કામ લાગશે. તો તમે આવા જ TAT ટાટને લગતા, ACCOUNT વિષયને લગતા વીડિયો જોવા માટે અમારી ચેનલને અત્યારે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ તમારા મિત્રો સુધી પહોંચાડો, જેથી જે લોકો તૈયારી કરવા માગે છે તેઓ ઘરે બેઠા બેઠા સારામાં સારી રીતે તૈયારી કરી શકે. તો હવે આપણે આની પછી મળીશું નવા વિડીયોની અંદર, જેની અંદર આપણે આની પછીનું ચેપ્ટર જે આવતું હશે તે જોઈશું અને પરીક્ષાની અંદર કેવા કેવા પ્રશ્નો પૂછાય છે તેના વિશે પણ માહિતી મેળવીશું. તો તમને જો આ ચેનલ ગમે તો તમે ચોક્કસ લાઈક કરો, શેર કરો અને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો અને ચોક્કસ તમે તેને સબસ્ક્રાઈબ કરજો.